વીરપુરમાં બહેનના સાસરે સારવાર લેવા ગયેલ ભાઈ પર ત્રણ શખ્સોએ હુમલો કરી ઢોર માર મારવાની ઘટના સામે આવી છે, જેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. સમગ્ર મામલે તાલુકા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી શખ્સોની અટકાયત કરી હતી. મારામારીની સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ. સોળ તારીખે વિજયભાઈ મોરી જે તેમની બહેન ત્યાં તબિયત ખરાબ હોવાથી રોકાવા આવેલ, તેઓ રાત્રે દસના અરસામાં કોઈકને કીધા વગર ગોંડલ બાજુ જતા રોડ પર ચાલવા નીકળ્યા હતા અને ચાલતા ચાલતા ચરખડી પાટિયાથી પહેલા એક બાબારી પેટ્રોલ પંપ પર પહોંચ્યા, જ્યાં તેમને તરસ લાગતા પેટ્રોલ પંપ પર પાણી પીવા માટે ગયા હતા. જ્યાં પાણી પીતા સમયે ત્યાં એક અજાણ્યા ભાઈ જે પેટ્રોલ પંપે કામ કરતા હતા તે આવેલ અને તેને પ્લાસ્ટિકની બટકાથી વિજયભાઈના શરીરે મૂંઢ માર મારેલ અને બાદ તેના થોડી વારમાં બીજા એક ભાઈ આવેલ અને તેને બે ત્રણ લાફા મારી અને બાદમાં થોડી વારમાં ત્યાં ત્રીજા એક ભાઈ આવેલ અને તેને પણ પ્લાસ્ટિકના બટકાથી શરીરે મૂંઢ માર માર્યો હતો, જે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. ત્રણેય ઇસમોની તાલુકા પોલીસે અટકાયત કરી. માર માર્યા બાદ આ ત્રણ શખ્સમાંથી બે લોકો વિજયભાઈને તેના મોટરસાયકલ પર બનેવી કેશુભાઈના ઘરે મૂકી ગયા હતા અને ઘરે પહોંચી વિજયભાઈએ બનેવી કેશુભાઈને આ બનાવ અંગે જણાવ્યું હતું. જે બાદ કેશુભાઈએ તપાસ કરતા આ શખ્સો ચરખડી પાટિયાથી આગળ આવેલ બાબારી પેટ્રોલ પંપ પર કામ કરનાર વ્યક્તિઓ હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ વિજયભાઈએ ગોંડલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી અને તાત્કાલિક અમિત રવજીભાઈ મહિડા રહેઠાણ પીઠડિયા, ચંદ્રેશ મનસુખભાઈ ચાવડા રહેઠાણ પીઠડિયા અને બાબુ હરિભાઈ સાસિયા રહેઠાણ પર વાવડીવાળાની તાલુકા પોલીસે અટકાયત કરી લીધી છે. વધુ તપાસ હેડ કોન્સ્ટેબલ કિશનભાઈ ચાવડા ચલાવી રહ્યા છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.